વધુ એક મહત્વના સમાચાર, Mehsana નસબંધી કાંડ મુદ્દે નવા ખુલાસા સામે આવ્યા છે. તો આરોગ્ય અધિકારીનો ટાર્ગેટ આપતા નથી તેવા નિવેદનનો ફુગ્ગો ફૂટ્યો છે. કડી તાલુકા આરોગ્ય અધિકારી તરફથી ચોવીસમી ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જારી કરવામાં આવેલા પરિપત્રમાં સપ્ટેમ્બર મહિનામાં નસબંધી સંબંધિત શૂન્ય કામગીરી કરવા બદલ કડીના ડાંગરવા, ઝુલાસણ, મેડા, આદરજ અને કરણનગરમાં આવેલા આરોગ્ય કેન્દ્રને નોટિસ પાઠવવામાં આવી હતી. તો આ સાથે જ નોટિસમાં જણાવવામાં આવ્યું હતું કે આગામી ત્રણ મહિનામાં જો સંતોષકારક કામગીરી કરવામાં નહીં આવે તો તેમની વિરુદ્ધ શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. તેમજ મહેસાણાના અધિક જિલ્લા આરોગ્ય અધિકારીએ ઘનશ્યામ ગઢવીએ જણાવ્યું હતું કે કોઈપણ પ્રકારના ટાર્ગેટ આપવામાં આવતા નથી. અધિકારીએ જણાવ્યું હતું કે કોઈ વ્યક્તિ સામેથી ઓપરેશન કરાવવા માંગે અને તેની સંમતિ આપે તો જ ઓપરેશન કરવામાં આવે છે.
રાજ્ય સરકારે એવું કીધું છે કે this is a target free approach program, T F A અમે મેડિકલની ભાષામાં એને કહીએ target free approach, community
કર્મચારી જ કહી રહ્યો છે કે ટાર્ગેટ,
પછી તો પછી કર્મચારી
need assessment.
કર્મચારી કહી રહ્યો છે કે ટાર્ગેટ હોય છે, ટાર્ગેટ આપવામાં આવતો હોય છે.
કર્મચારી એવું કેમ કે છે કે મારા ટાર્ગેટ પૂરો કરવા માટે જણાવ્યું છે?
ટાર્ગેટ અમે આપવાનો હોત તો અમે જેવી રીતે સાબરકાંઠામાં એમને ત્રણસો પંચોતેર કેસ કર્યા એવું અમે મહેસાણામાં નથી કર્યું. સાબરકાંઠામાં તો ત્રણસો પંચોતેર કેસ કર્યા છે એમને, ટાર્ગેટથી ઉપર ગયા એ લોકો.
ત્યાં ટાર્ગેટ હતા.
હમ.
There was a target. જે રીતે સંજય ગાંધી જે રીતે કર્યું હતું એવા અમે કેસો નહીં કરવા માગતા. ફોર્સ વાઝેક્ટોમી આમાં કેસ હોય એને કાઉન્સેલિંગ કરવાનો, કેસ પોતે સામેથી ચાલીને કે મારું ઓપરેશન કરાવવું છે તો અને તો જ ઓપરેશન કરાવવાનું, એનું કાઉન્સેલિંગ હોય, એની સહી હોય, કન્સેન્ટ લીધા સિવાય કોઈ સહી શકે નહીં. આમાં થંબ છે ભાઈનો, એને ઓપરેશન કરવા માટે સંમતિ આપી દીધેલી.
તો સંવાદદાતા સંકેત અમારી સાથે જોડાયા છે. સંકેત, Mehsana નસબંધી કાંડ અંગે હવે નવો એક વધુ ખુલાસો, શું હાલની અપડેટ?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો Mehsana નસબંધી કાંડમાં જે મુદ્દો હતો તેમાં કોઈ ટાર્ગેટ આપવામાં રાજ્ય સરકાર દ્વારા આપવામાં નથી આવતો તેવું અત્યારે હાલ કહેવામાં આવ્યું હતું, પરંતુ આ જે બલૂન છે એ ફૂટી ગયો જવા ગયો છે. આ જે સમગ્ર મામલો છે તેમાં શૂન્ય કામગીરી કરનાર વ્યક્તિઓને પણ નોટિસ હજી ઇસ્યુ કરવામાં આવી હોવાનું અત્યારે હાલ જાણવા મળેલું છે. અને આ જે સમગ્ર મામલો છે તેમાં અમુક જે અધિકારીઓ છે અને જે કર્મચારીઓ છે તેમને નસબંધી ન કરાવી હોય તેવા વ્યક્તિઓને પણ નોટિસ ઇસ્યુ કરીને યોગ્ય જવાબ બાબતની માગણી કરવામાં આવી છે. આ સમગ્ર મામલે અત્યારે હાલ તપાસના ઘેરા પ્રત્યાઘાતો પડી રહ્યા છે. નશાબંધીના અનુસંધાને અત્યારે હાલ કોંગ્રેસે પણ આ સમગ્ર મામલે ઘેરવાનો પ્રયાસ કર્યો છે. આજે આવેદનપત્ર આપવાની પણ તજવીજ હાથ ધરી છે. જે જોતા આ સમગ્ર મામલો હજુ પણ ચર્ચાસ્પદ બનશે તેવી નવાઈ નથી. જી,
સંકેત, જો વાત કરીએ કે નસબંધીનું જો ઓપરેશન કરવામાં આવ્યું છે તેમાં તે વ્યક્તિની સંમતિ હોવી જોઈએ અને આ સાથે જ કોઈ પણ ટાર્ગેટ નથી આપવામાં આવતો. સૌથી મોટો પ્રશ્ન આ છે, તો પછી કેમ ઓપરેશન કરવામાં આવ્યું?
જો અત્યારે હાલ વાત કરવામાં આવે તો કડી સહિતના જે વિસ્તારો છે એમાં હજુ પણ એવા વ્યક્તિઓ છે જે જેમને નસબંધી કરાવી હોય તેવું અત્યારે હાલ જાણવા મળ્યું છે. અત્યાર સુધીમાં ત્રણેક કેસ સામે આવી ચુક્યા છે અને જેમાં યોગ્ય તજવીજ અત્યારે હાલ આરોગ્ય વિભાગે કરી છે. જે દિવસે આ કેમ્પ યોજવામાં આવ્યો હતો તેમાં સત્યાવીસ થી અઠ્યાવીસ વ્યક્તિઓ છે, તેમના અત્યારે હાલ વિડીયો દ્વારા તે સમગ્ર બાબતે અત્યારે હાલ તપાસ કરવામાં આવી રહી છે. આ જે સમગ્ર મામલો છે અત્યારે હાલ યોગ્ય તપાસ થાય તે બાબતે અત્યારે હાલ કોંગ્રેસે પણ પોતાનો વિરોધ નોંધાવ્યો છે અને જે ઇસ્યુ કરવામાં આવી છે નોટિસ તે જોતા સમગ્ર મામલો હજુ પણ ચર્ચામાં આવશે અને હજુ પણ નોટિસનો જે મુદ્દો છે તે સામે આવશે તે વાત અત્યારે હાલ રજૂ કરવામાં આવી છે. સાથે સાથે કોંગ્રેસના જે ગાંધી પરિવારને પણ આ સમગ્ર મામલે અત્યારે હાલ સમાવેશ કરતા સંજય ગાંધીનું જે નામ જે ગઢવીએ ઉચ્ચાર્યું છે તેના બાબતે કોંગ્રેસે પોતાનો વિરોધ પણ વ્યક્ત કર્યો હતો અને સાથે સાથે આ જે નોટિસ છે તે બાબતે હાલ આરોગ્યની કામગીરી કેટલા અંશે થઈ રહી છે તે બાબતે ચોક્કસથી મોટો સવાલ ઊભો થવા જઈ રહ્યો છે. જી.
જી, આભાર સંકેત સમગ્ર માહિતી આપવા બદલ.